મિત્રો, આજે ધાનપુર તાલુકાના ભાણપુર ગામે આપણે છે અને અહીંયા ગાય ગોહરીનો ગોહો પૂજવામાં આવી રહ્યો છે. ગોહા પૂજનની તમામ વિધિ અમે આજે તમને બતાવવાના છે, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, જે ગાયનું લીપણ કરી અને ગોહા પૂજન થઈ રહ્યું છે.
રૂપેણના ફૂલનો ભાર આલજે, મુઠનો ભાર આલજે, ટસની થાઉં રોઈ મારી રાહા ડુમડી બારે બીજો ખમે કુડીએ થાદો. આઈ મારી ઢોળી પોને નિંદારી પોને મેક કોનો ખોખણ કરદો, ખોનો ખવાયો રૂપેણા નંગરી મરા મારા દેહરા તારા ગોહા પૂજાઈ. આઈ મારી ખાતપુડી ધરતી માતા, મારો જમીનો ધણી વાસી, આ રૂપેણના ફૂલનો ભાર આલજે, મુઠનો ભાર આલજે, રૂપેણના પરનંગરીમાં જાવા ન દે, મારી કાંઠી ના દે, દુધલી ના દે, નિમાવી ના દે, હવા ના દે, મારા દેહરા હજુ કર દે. મારા દેવ, મારો સિદુડો ડોમો રાણી મોખે, મારા દેવ ખૂનો મેલ દે, ઢોલો ખૂનો ખૂનાના કાન માંદે, મારા ખાદરદા રૂપેણના ફૂલનો ભાર આલજે, મુઠનો ભાર આલજે, એકવી રાણીઓ ઊંધા પોંદા રાણીઓ છે મારા દેવ. આઈ મારા ધોરી કુમડા રૂપેણના ફૂલનો ભાર આલજે, મુઠનો ભાર આલજે, પર નંગરીમ ટસની થાઉં રોઈ જાવા નથી દે. આઈ મારો વગાદો કુંવર વહાલી સમૂહ મારી મારી ઘોગો સેવરા ખૂના મેલ દે, ખૂનાના કાન માંદે, રૂપેણના ફૂલનો ભાર આલજે, મુઠનો ભાર આલજે. આઈ મારા દેવ, મારા ઘોડાદા કુંવર રૂપાળી રૂપેણ છે, હજારી રૂપેણ, મારા ઘોડાદા ગુંજે ડુંગર ખૂનો મેલે, ખૂનાના કાન માંદે, વેરાઈ બઈ છે કુનગો કુંવર ગુંજી માતા વાડા સિંદોર. આઈ મારી રૂપેણને ગોહે ઉતાર દીધે. આઈ મારી બારે ખંડની ઇન્દ્રાહણ લીલી લે હાથ રૂપેણ લીલી લે હાથ રાજા મારા દેવ કરમદા કોઠી રાજા ઉડી રાજા મુડી રાજા હું રાજા હું રાણી આકળિયા કો ભર દે ભૂમિયાના રૂપેણના રાજાને મારા ધર્મી રાજા એકવી રાણીઓ ને એકવી કુંવરા. આઈ મારા દેવ, મારા પિથોરા કો કોહારા કુંવર. દેવ મારા, દેવ મારા રૂપાળા કુંવર. આઈ મારા ખૂના ખમણા બારે કુંવર રાણી હેરે રાજા ભોત તારા બારે કુંવર મોટા દેના બારે કુંવર રાણો કલમાદા ખુશીદા ખોળો સીધો બળદો કુંવર થોડો કુંવર થોડી કુંવર વડઈ બેના ડોહની કુંવરી છે. હે આઈ મારી હજારી રૂપિયા. આઈ મારા દેવ, મારા બારહે મેગડા કાલા ઘરેરા કુવા ઘુગવા દેશના વચ્ચા રૂપેણના ફૂલનો ભાર આલજે, મુખનો ભાર આલજે, મારી ભાંડાને કર દે, કાણો કરે વાંજોડો મારી કાળકા માતા ખૂનાની ખોવાન આત્મા હમર ભગવાની ખોડિયા સબ દેવો હું મારા.
હે મારા દેવ, મારા રૂપાળા કુંવર, આઈ મારા બારહે મનાતા દેવનો પાટલાનો મનાતો, જાતરી મનાતો, દહરાનો મનાતો, કાળકાનો મનાતો, ગુંદરાનો મનાતો, મારા ગોહાનો મનાતા. રૂપેણને ખીર ખટકો નહીં થાવ ને રૂપેણ પૂરી પૂરી તો ગોહાનો મનાતો, ખોંડોનો ખવી. ખોંડોનો ખવી વાડી રખવાળિયો. આઈ મારા દેવ, મારા રૂપાળા કુંવર, હાત પેઢીના ભૂત. રૂપેણને ફૂલનો ભાર આલજે, મુઠનો ભાર આલજે, બગડ પાંચે પરમાર, જગદે જગદી ઠાકોર, આમદી કોમદી નાંદી પરમાર. આઈ મારો ખબર ધારનો ધણી ધનોધારી મારી ખકાળી માતા, રૂપેણને ફૂલનો ભાર આલજે. ખકાળી માતા ખબર છે, દીવો છે, માનો ગજાબો વધેર માઈ ગયો છે. આઈ મારો ડોકરો બાન્યો શૂન્ય સીતો હિંસન મારો બા હીરો ખતરે પ્રભુ સુરચંતીનો. આઈ મારો તળી મંદી તળી વરહિંગ તળી વેજી તળી નગર સિંહ બાલે સિંહ દેજો ગોપી સિંહ પહાડ સિંહ હીરો કાળિયો દોરિયો કુરસિંહ અંદર સિંહ બડવો મકનો રાજો વસનો વસનો મકનો ખતરે રગદી રગદી નાચો રૂપિયો. મારા પસંદના ધોળકાના ડંગો ડોંગરાના ભૂત, ગણવાના ભૂત, બારિયાના ભૂત, ભુરિયાના ભૂત.
મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા ધાનપુર તાલુકાના ભાણપુર ખાતે આ જે ગોહા પૂજન વિધિ થઈ રહી છે. આ ગોહા પૂજનમાં જે નેવોજ મૂકવામાં આવ્યા છે અને નેવોજથી હવે અહીંયા દેખો, અહીંયા છોલાના નેવોજ અહીંયા મુકાઈ રહ્યા છે અને એની બાદ ગોહરી અહીંયા પડવામાં આવશે. આપ જોઈ રહ્યા છો, અહીંયા દેખો, આ જે વડીલો છે, વડીલો આ પૂજન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ બાજુ બળદો પણ તૈયાર છે. આજુબાજુની જે માણસો છે એ પણ અહીંયા ગોહરી દેખવા માટે ગોહરી અહીંયા આવી પહોંચ્યા છે. ભાણપુર ખાતે અહીંયા આ જે ગાય ગોહરી જે પાડવામાં આવી રહ્યા છે, ગાય ગોહરીમાં અહીંયા ગોહા પૂજન થઈ રહ્યું છે. ગોહા પૂજનને ખૂબ સુંદર રીતે અહીંયા આપ નિહાળી રહ્યા છો. ગોહા પૂજન એ મુખ્ય વિધિ હોય છે અને મુખ્ય વિધિથી ત્યારબાદ ગોહરી પડવામાં આવતા હોય છે. અહીંયા દેવી દેવસ્થાનની અહીંયા પૂજા થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા જે નેવોદ મૂકવામાં આવ્યું છે અને નેવજથી એને વડીલોને અહીંયા ધાર આપી અને પછી આ ગોહા પૂજન થતું હોય છે. આપ જોઈ રહ્યા છો, આ મુખ્ય વિધિ બાદ હવે આપણે ગોહરીની પડવાની વિધિ આપણે જોઈશું. મિત્રો, આ છે મુખ્ય ગોહા પૂજન.
આ ગાય છે અને ગાયનું જે પૂજન છે એ ગાયનું પૂજન કર્યા બાદ અહીંયા ખાસ કરીને ગાયનું પૂજન કરવામાં આવે છે અને ગાય એટલે ગાય ગોહરી કહેવામાં આવે છે. આ વિશેષ એને શણગારવામાં આવેલી છે. આપણે જોઈ શકાય છે આ ગાય છે અને આ ગાય આપણને પૂજન કરી અને ત્યારબાદ અહીંયા ગાય ગોહરીનું પાડવામાં આવશે, જે આપણને બતાવી રહ્યા છે. એમણે મુખ્ય ગાય ગોહરી હોય છે તો ગાયને વિશેષ આદિવાસી સમાજમાં માતા તરીકે માનવામાં આવે છે. ગાય એ અમારી માતા છે. ગાયથી સર્વસ્વ અહીંયા પૂજન કરવામાં આવે છે. ગાયના છાણથી લીપણ થાય છે વગેરે. અહીંયા પૂજન થઈ રહ્યું છે અને ગાય અહીંયા વિશેષ તરીકે પૂજવામાં આવે છે. ગાયનું કોઈ પણ કામ હોય ગાયના પૂજનથી આગળ વધતું હોય છે. ત્યારે દિવાળી ઉપર એનો જે ગાયનો જે ઋણ અદા કરવા માટે અહીંયા ગાય ગોહરી પાડવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ગાયનું અહીંયા વધામણું થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો વધામણા બાદ અહીંયા આ દેખો, આપ જોઈ રહ્યા છો અહીંયા સરપંચ સાહેબ છે એ ગાયનું વધામણું કરી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છે. અહીંયા જોઈ રહ્યા છો તિલક કરી અને ગાયને વધામા આવી રહી છે. અહીંયા ગાય ગોહરી અહીંયાથી શરૂ થાય છે. ગાયનું ખાસ વધામણાનું મહત્ત્વ હોય છે અને અહીંયાથી ગાય ખૂબ સુંદર રીતે અહીંયા વધામણું કરી અને આગળ હવે વધાવી રહ્યા છે. જે કહેવાય છે કે આદિવાસી સમાજમાં અહીંયા ધાર નાખવામાં આવેલી છે અને ધાર નાખી અને અહીંયા જે છે એને પૂજન કરવામાં આવે છે.
હા, પૂજન, પૂજન.
મિત્રો, આપણે જોઈ રહ્યા છે અહીંયા ગાય ગોહરીના નિમિત્તે અહીંયા ભાણપુર ખાતે પૂજન થઈ રહ્યું છે અને ભાણપુર ખાતે ગુહા પૂજન થઈ ગયું છે અને ગુહા પૂજનમાં આપણી પાસે સરપંચ સાહેબ છે. સરપંચ સાહેબ, આપનું શું નામ?
જામસિંહભાઈ દીતાભાઈ પરમાર.
જામસિંહભાઈ સરપંચ સાહેબ છે અને આ જે દિવાળીનો તહેવાર ઉજવાય છે અને ખાસ કરીને ગાય ગોહરી ઉજવવામાં આવે છે, ત્યારે આ જે ગાય ગોહરી ક્યારથી ઉજવવામાં આવે છે અહીંયા?
સાહેબ, આ અમારી પરંપરાગત જે સંસ્કૃતિ છે, જ્યારથી અમારા ગામની સ્થાપના થઈ ત્યારથી લઈને અમારા બાપ દાદાના બાપ દાદા આ રીતે ઉજવે છે.
હા હા
અને અમે દર વર્ષે આ રીતે ઉજવીએ છીએ.
દર વર્ષે ઉજવવામાં આવે છે. હા હા તો ગાય ગોહરીનું અહીંયા મહત્ત્વ છે, વિશેષ છે. અહીંયા આપ જોઈ શકો છો અહીંયા નેવદ છે, એ પૂજારા છે, એ પૂજારા ખાસ અહીંયા પૂજા વિધિ કરી આપણને આ ઉજવવામાં આવે છે અને એની શાક લઈ અને એને પછી આ એની આગળની વિધિ કરવામાં આવતી હોય છે, જે આપ જોઈ રહ્યા છો. હવે આપણે ગાય ગોહરીને વિશેષ તરીકે આપણે માણીશું. અહીંયા ગાય છે અને ગાય પછી ત્યારબાદ એની પાછળ બળદ આવતા હોય છે. વિશેષ અહીંયા આપ જોઈ રહ્યા છો, ચારે બાજુથી અહીંયા માણસો એકત્રિત થઈ ગયા છે, ત્યારે અહીંયા ગોહરી પડવામાં આવશે, એ નિહાળીશું. મિત્રો, આ જગ્યા ઉપર ગોહરી જ્યારે પડી રહ્યા છે, અહીંયા ગાયો આવી ગઈ છે અને અહીંયા ગોહરી આગળ વધી રહ્યા છે. ગોહરી અહીંયા પૂજા, જે ગોહરી પડી ગયા છે, આપ જોઈ રહ્યા છો. ખૂબ સુંદર અહીંયા ગોહરી પડી ગયા છે અને ગોહો છે એ અહીંયા પૂજવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ સુંદર અહીંયા ગોહરી, પહેલો ગોહરી પડી ગયો છે. વાહ! અહીંયા આ જે ગોહો જ્યારે ચડતો હોય ત્યારે ગોહોને પૂજાતો હોય છે. આપ જોઈ રહ્યા છો ખૂબ. મિત્રો, અહીંયા જે આ ખાસ કરીને ગીત ગાવા આવતું હોય છે, દિવાળીના તહેવાર ઉપર ગીત ગવાય છે. દિવાળીના તહેવાર ઉપર આ ગીત ગવાય છે, આપ જોઈ રહ્યા છો. અત્યારે ગોહરી ભાણપુર ખાતે પડી રહ્યા છે. અહીંયા એક ખૂબ આનંદનો ઉત્સવ અહીંયા છે અને બળદ છે, એ બળદ આ કઈ રીતે કંટ્રોલ કરવો એ પણ મહત્વનું બની જાય છે. ત્યારે ખૂબ સુંદર અહીંયા ગોહરી પડી રહ્યા છે અને ચાંદલો કરી આપ જોઈ રહ્યા છો, ગોહરી છે એ નીચે પડી ગયા છે.
જોઈ રહ્યો છો, અહીંયા ભાણપુર, ધાનપુર તાલુકાના ભાણપુર ગામે અહીંયા જે ગાય ગોહરીના ઉજવવામાં આવ્યું છે અને ગાય ગોહરી ઉજવાયા છે, એમાં ખૂબ સુંદર રીતે અહીંયા નિહાળી રહ્યા છો આપ. જે પબ્લિક છે, એ આજુબાજુ પબ્લિક છે, એ પબ્લિક ખૂબ સુંદર અહીંયા આપણને જોવા મળી રહી છે, ચારે બાજુ ધડાકા સાથે. માણસો પણ અહીંયા જે ઘરો છે અને ઘરો ઉપર ચડી અહીંયા નિહાળવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા બળદ સાથે શણગાર સાથે અહીંયા ઉજવવામાં આવી છે. આપનું શું નામ?
આપણું નામ ભરતભાઈ.
ભરતભાઈ, આ ગોહરી વિશે આપ કઈ રીતે એને ઉજવો છો અને કઈ રીતે?
અમારે દિવાળી પર 12 મહિને અમે ઉજવીએ છીએ.
હા.
આ કાર્યક્રમ અમે રાખીએ છીએ.
12 મહિનામાં, બરાબર. દિવાળીથી દિવાળી ઉજવ, હા, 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 બરાબર છે. તો દિવાળીથી દિવાળી ઉજવવામાં આવે છે અને આ બળદોને ખૂબ સરસ રીતે
અમારે મજા ખુશીથી ઉજવીએ છીએ.
ખુશીથી ઉજવવામાં આવે છે અને અહીંયા બળદોને પણ રંગ રોગન કરી અને ખૂબ સુંદર રીતે ઉજવણી કરવામાં આવે છે. હા. તો આજે તહેવાર પણ આપણે મનાવ્યો હશે, તો તહેવારમાં કોને કોને બોલાવો છો? જે સમાજને, સગાવાલાને. ખૂબ સુંદર આ દિવાળીનો તહેવાર છે અને ખૂબ સુંદર રીતે અહીંયા ઉજવણી ભાણપુર ખાતે કરવામાં આવી છે. તો મિત્રો, આવા જ અમે તમને વિડીયો બતાવતા રહીશું. અમારી જે પરંપરા છે, સંસ્કૃતિ છે, સંસ્કૃતિને મનાવતા રહીશું. આ જોઈ રહ્યા છો, ચારે બાજુ આ જે માણસો છે એ ઉજવણી કરી રહ્યા છે અને ખૂબ સુંદર રીતે અહીંયા ઉજવણી કરવામાં આવી છે. તો આવા જ અમે વિડીયો છે એ રતનમહાલ દાહોદ યુટ્યુબ ચેનલમાં બતાવતા રહીશું. આભાર, મળીએ આવા વિડીયોમાં.